Hello student, welcome to Doctor M D Sir Biology class. વિદ્યાર્થી મિત્રો, ગુજકેટની પરીક્ષા હવે એકત્રીસ તારીખ નજીક આવી ગઈ છે. હવે કેટલાક નિયમો જાણવાની જરૂર છે કે કેવી રીતે આપણે O M R ભરીશું. મેં કીધું હતું કે એક્ઝામ પહેલાં હું એક વિડીયો બનાવીશ જેની અંદર આપણે કેવી રીતે O M R ભરવી અને કઈ કઈ બાબતો આપણે સાથે લઈ જઈ શકીએ છીએ એ બાબતો ખાસ આપણે મિત્રો ધ્યાનની અંદર રાખીશું. તો ચાલો શરૂ કરીએ. GUJCET બે હજાર ચોવીસ માટે આપણે કઈ કઈ તૈયારી કરવાની છે. સૌથી પહેલો જે મુદ્દો છે મિત્રો કે ભાઈ આપણે તૈયારી શું કરવી, તૈયારી શું કરવી? એક્ઝામને ટૂંક સમય છે તો અત્યારે હાલની અંદર શું તૈયારી કરવી? તો હાલ આપણે ખાસ જો તૈયારી કરવાની હોય તો પાછલા વર્ષના જે પેપર છે એ પેપર્સને જોઈ લેવા, બોર્ડના પેપર્સ જોઈ લેવા અને સાથે સાથે ધોરણ બારના સાથે સંકળાયેલા નીટના પ્રશ્નોનો પણ આપણે અભ્યાસ કરી લેવો જોઈએ મિત્રો. આ પ્રશ્નો જોયા પછી એકવાર બુકને રિવાઇઝ તો કરી જ લેજો. ચેપ્ટર જો રિવાઇઝ થઈ ગયું હોય તો દરેક ચેપ્ટરના આવા જે પ્રશ્નો છે પ્રશ્નો સોલ્વ કરી લેજો અને ખાસ પાંચ સાત દસ જો ટાઈમ મળે એ પ્રમાણે મોક ટેસ્ટ જરૂર લખી લેજો મિત્રો, જેથી તમને ખ્યાલ આવશે. બાકી આત્મવિશ્વાસ રાખજો, તમે ઇઝીલી આ કવર કરી શકીશો. કેમ કે બેઝિક વાત છે કે જે ધોરણ બારની એક્ઝામ આપી છે આપણે એ જ મુદ્દાઓ ફરીથી આપણે તૈયાર કરવાના છે અને ફરીથી એ જ પૂછાય એવા છે. તો મિત્રો ખાસ ધ્યાનની અંદર રાખીશું કે તૈયારીની અંદર આ બાબતો ખાસ જોજો મિત્રો. ત્યારબાદ જો હું વાત કરું કે એક્ઝામમાં શું લઈ જવાનું છે મિત્રો, શું ખાસ લઈને જવાનું છે. બીજી વાત છે કે પરીક્ષાની અંદર આપણે સાથે શું લઈ જવું. મેં પહેલા પણ કીધું હતું કે હોલ ટિકિટ આવી ગઈ છે તો હોલ ટિકિટની અંદર કોઈ પણ પ્રકારના સહી સિક્કા કરાવવાની જરૂર નથી. છતાં પણ પરીક્ષાની અંદર આપણે હોલ ટિકિટ લઈને જઈશું, સાથે સાથે આપણો આધાર કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ એવું કોઈ પણ ડોક્યુમેન્ટ હોય તો આપણી સાથે રાખીશું. વિદ્યાર્થીઓ પાસે સામાન્ય રીતે આધાર કાર્ડ હોય છે તો આધાર કાર્ડ આપણે લઈ જઈશું. સાથે સાથે એક આપણો ફોટા પણ પાસપોર્ટ સાઇઝના એક બે સાથે રાખવા જોઈએ, એટલે કંઈક મેચ કરવાનું થાય તો ખ્યાલ આવી શકે મિત્રો. સાથે સાથે ખાસ જો બાબતે આપણે ધ્યાનમાં રાખવાની છે કે આપણી પાસે કાળી પેન હોવી જોઈએ, જે પેનથી આપણે O M R ભરવાની છે. કાળી પેન, સાદી કાળી પેન હોવી જોઈએ, બરાબર. જેની અંદર આપણે બીજી જે જેલવાળી પેન આવે છે એ નહીં વાપરીએ, કેમ કે ભર્યા પછી બેઝિક વાત છે કે એના પર જો હાથ પડી જાય તો એ ફરી શકે છે, લીટા પડી શકે છે. એટલે બેઝિક વસ્તુ છે કે સાદી કાળી પેન આપણે વાપરીશું. તો આ બાબતને ખાસ ધ્યાનની અંદર રાખજો. આ તો આપણી સાથે તૈયાર કરી લેજો કે આટલી વસ્તુ મારે લઈને જવાની છે મિત્રો. ઓકે, આગળ વધીએ.
મોબાઈલ અને સ્માર્ટ વોચ. મોબાઈલ એલાઉડ નથી, આપણે બધા જ જાણીએ છીએ, પણ ઘણા બધા વિદ્યાર્થીઓ સ્માર્ટ વોચ ભૂલથી પોતાના હાથની અંદર પહેરીને જતા રહે છે. તો એ બાબત ખાસ ધ્યાનની અંદર રાખશો કે સ્માર્ટ વોચ પણ એલાઉડ નથી અને મોબાઈલ પણ એલાઉડ નથી. તો આ બાબત ધ્યાનની અંદર રાખજો મિત્રો. જેથી સ્માર્ટ વોચ હોય, તમારી કિંમતી વસ્તુ છે, તો ઘરે મૂકીને જશો, જેથી કોઈ જગ્યાએ ખોવાઈ જવાનો કે એવો કોઈ ભય ન રહે, અથવા તો આપણા પેરેન્ટ્સને આપીને જાઓ. સાદી વોચ તમે લઈ જઈ શકો છો, સાદી વોચ આપણે લઈ જઈ શકીએ છીએ મિત્રો. ઓકે, ત્યારબાદ આગળ વધીએ તો કેલ્ક્યુલેટર. ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે સાહેબ કેલ્ક્યુલેટર એલાઉડ છે? મિત્રો, નીટની અંદર કેલ્ક્યુલેટર એલાઉડ નથી, પરંતુ ગુજકેટની અંદર સાદું કેલ્ક્યુલેટર આપણે લઈ જઈ શકીએ છીએ. સાદું કેલ્ક્યુલેટર, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર એલાઉડ નથી મિત્રો. સાદું કેલ્ક્યુલેટર તમે ઉપયોગ કરી શકો છો. યસ, તમે એનો ઉપયોગ કરી શકો છો. આ બાબતને પણ ધ્યાનની અંદર રાખજો મિત્રો. ઓકે, ત્યારબાદ પાણીની બોટલ, આપને જરૂરિયાત લાગતી હોય તો પાણીની બોટલ સાથે રાખજો. બેઝિક વાત છે કે ત્યાં પાણીની વ્યવસ્થા સ્થળ પર હોય જ છે. આપણે જે કેન્દ્ર પર પરીક્ષા આપીશું ત્યાં પાણીની વ્યવસ્થા હશે, પરંતુ પાણીની બોટલ આપ સાથે રાખશો, પરંતુ એ બોટલ ટ્રાન્સપરન્ટ હોવી જોઈએ. ટ્રાન્સપરન્ટ બોટલ આપણે યુઝ કરીશું, જેની ઉપર કોઈ પણ પ્રકારનું લખાણ ના હોય. સાથે સાથે બીજા કોઈ સ્ટીલ કે એવા જે બોટલ્સ આવે છે, બોટલની જગ્યાએ આપણે ટ્રાન્સપરન્ટ બોટલની જ ઉપયોગ કરવાનો છે મિત્રો. તો એ બાબત પણ ધ્યાનની અંદર રાખશો. લખવાનું પાટિયું અથવા તો જે પેડ આપણે કહીએ છીએ એ લખવાનું પાટિયું અથવા પેડ જો આપણે લઈ જઈએ સાથે, તો ખાસ એ બાબત પણ ધ્યાનમાં રાખજો કે એ પેડ પણ ટ્રાન્સપરન્ટ જ હોવું જોઈએ મિત્રો. એ પેડ પણ ટ્રાન્સપરન્ટ હોવું જોઈએ, જેથી પારદર્શક વ્હાઇટ કલરનું જે પેડ આવે છે એ પેડ જ આપણે ઉપયોગ કરીશું મિત્રો, જેથી કોઈ અવ્યવસ્થા ન થાય. આ બાબતને ખાસ ધ્યાનની અંદર રાખવાની છે, જેથી ત્યાં જઈને આપણે બીજું પેડ લઈ ગયા હોય ત્યાં બહાર મૂકવાનું થાય તો આપણને એમ થાય કે આ કેમ બહાર મૂક્યું, પરંતુ બીજી વાત છે કે આપણે ટ્રાન્સપરન્ટ પેડ જ યુઝ કરીશું. બાકી હાલના સમયની અંદર શાળાઓની બેન્ચીસો ખૂબ સારી હોય છે, તો કોઈ અવ્યવસ્થા નથી હોતી, પણ છતાં પણ જો જરૂરિયાત લાગે તો ટ્રાન્સપરન્ટ પેડ લઈને જજો મિત્રો. ઓકે, O M R, મેં વાત કરી હતી કે O M R આપણી કેવી હશે. બેઝિક વાત છે કે જે O M R હશે એ આપણી આ રીતની જ હશે કે જેવી બોર્ડની O M R હતી. આ સેમ્પલ O M R છે, બોર્ડની જે O M R હતી એવી જ O M R આપણી અહીંયા આવશે. તો આપે શું કરવાનું છે કે આ જે O M R છે એ O M R તો આપણને ખ્યાલ આવે છે કે ભાઈ એની અંદર આન્સર ભરવાના છે, પરંતુ અહીંયા જે બાબતો છે કે set of question paper number, માની લો કે તમને જે ક્વેશ્ચન પેપર મળ્યું છે એ જ સેટ જે તમને મળે છે, માની લો કે પાંચ નંબરનો આપણને ક્વેશ્ચન પેપર સેટ મળ્યો છે, તો આપણે અહીંયા ફક્ત પાંચ નંબર પર જ રાઉન્ડ કરવાનું છે મિત્રો. એ રાઉન્ડ બહાર ના નીકળી જાય એનું ખાસ ધ્યાન રાખજો. સાથે સાથે માની લો કે કોઈને અઢાર નંબરનું પેપર મળ્યું છે તો એ અઢાર નંબર પર જ રાઉન્ડ કરશે. ઓકે મિત્રો, તો અહીંયા સેટ ક્રમાંક જે છે એ સેટ ક્રમાંક તમારો મેચ હોવો જોઈએ. પાંચ નંબર હોય તો પાંચ નંબર, અઢાર નંબર હોય તો અઢાર નંબર, જે હોય તે ધ્યાનની અંદર રાખીશું. બીજી વસ્તુ, અહીંયા એક બારકોડ સ્ટીકર લગાવવામાં આવે છે. હું તમને આગળ પણ બતાવું છું. બારકોડ સ્ટીકર આ રીતે લાગે તે બાબત ધ્યાનમાં રાખવાની છે અને એ બારકોડ સ્ટીકર પર તમારો બેઠક નંબર છે કે નહીં એ ખાસ ચેક કરી લેવાનું છે, કેમ કે બારકોડ સ્ટીકર પર તમારી તમામ ડિટેલ હશે કે તમને કયું પેપર મળ્યું છે, તમારો પ્રશ્નપત્ર સેટ ક્રમાંક કયો છે, તમારી O M R કઈ છે, O M R નો નંબર કયો છે અને ખાસ તમારો બેઠક નંબર અહીંયા હોવો જોઈએ. આપણે બોર્ડમાં પણ આ પ્રકારની O M R use કરી છે એટલે ખ્યાલ છે, છતાં પણ આપનું ધ્યાન દોરું છું કે બારકોડ સ્ટીકર અહીંયા લાગશે. આપનો જે સેન્ટર નંબર હશે એ સેન્ટર નંબર ક્યાંય શોધવાની જરૂર નથી, આપની રિસિપ્ટ પર સેન્ટર નંબર અવેલેબલ હશે. સીટ નંબર અહીંયા આપણે લખીશું, જે આપણો સીટ નંબર હોય તે અહીંયા ભરી દઈશું અને એને શબ્દોમાં પણ લખીશું. શબ્દોની અંદર લખવાનું થાય તો માની લો કે બાવીસ પચાસ જીરો સાત આપણો નંબર હોય તો two two five zero zero seven એ રીતે આપણે અહીંયા લખીશું, એટલે શબ્દોની અંદર એ લખવાનું થશે મિત્રો. અને અહીંયા જે સહી છે એ સુપરવાઇઝરે કરવાની છે, આપણે કરવાની નથી. તો બ્લોક સુપરવાઇઝરની અહીંયા સહી આવશે મિત્રો. તો આ બાબત ધ્યાનમાં રાખજો. જ્યારે તમે હાજર છો પરીક્ષામાં તો પ્રેઝન્ટ પર પણ તમારે રાઉન્ડ કરવાનું છે અને જવાબ લખતી વખતે એક જગ્યા પર, મતલબ કે એક ખાનામાં બે ટીક ન થઈ જાય તે ધ્યાનની અંદર રાખવાની છે, કેમ કે આ જે પરીક્ષા છે એની અંદર માઇનસ સિસ્ટમ છે. ઝીરો પોઈન્ટ પચીસ માર્ક તમારા માઇનસ થશે જો ખોટું પડશે તો. બીજી એક વાત છે કે આપણે એક જ આન્સરની અંદર જો બે ટીક કરી દઈએ, એટલે કે એકથી વધુ ટીક કરીએ તો તે આન્સર ખોટો ગણાશે મિત્રો. તો એ બાબતને પણ આપણે ધ્યાનની અંદર રાખીશું. એક્ઝામિનેશન ડેટ લખેલી હશે, વિષય હશે, કેમ કે પહેલું જે પેપર છે આપણું દસ થી બાર ફિઝિક્સ અને કેમેસ્ટ્રી કોમન પેપર હશે. એ પેપર પૂર્ણ થયા બાદ કઈ રીતનું ટાઈમ ટેબલ છે આપણી રિસિપ્ટમાં પણ છે અને અહીંયા ચર્ચા પણ હું કરી રહ્યો છું મિત્રો. જો આપને આ મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો આ ચેનલ, જેની અંદર જીવ વિજ્ઞાનના અઢળક વિડીયો અને અપડેટ તો મળતી જ રહેશે મિત્રો. તો ખાસ આ ચેનલ સાથે સંકળાયેલા રહો અને અહીંયા માહિતી આપ પ્રાપ્ત કરી શકો છો. આ રહી આપણી બારકોડ સ્ટીકરની વાત કરીએ છીએ. બારકોડ સ્ટીકર તમારું આ રીતને લાગશે અને આ જે બારકોડ નંબર છે એના આધારે તમને તમામ ડિટેલ ત્યાં પ્રાપ્ત થઈ જશે મિત્રો. અને બારકોડ લગાડ્યા બાદ આ જે સ્ટીકર છે જેને આપણે ખાખી સ્ટીકર કહીએ છીએ એ લગાડવાનું ભૂલતા નહીં. એ ખાખી સ્ટીકર તમને આપેલું હશે, એ ખાખી સ્ટીકર લાગે અને એ સ્ટીકર લગાડ્યા બાદ આ બારકોડ દેખાય એ રીતે તેને લગાડવું જરૂરી છે. ત્યાં બોક્સ બનાવેલું જ છે, એ બોક્સ પર જ આપણે અહીંયા ખાખી સ્ટીકર લગાડીશું મિત્રો. અહીંયા ખાખી સ્ટીકર આપણે ફિટ કરીશું, જે બોક્સ બનાવેલું છે. તો જે ખાખી સ્ટીકર લગાવશો તો અહીંયા ફક્ત આપને બારકોડ દેખાશે. તો એ બાબત પણ આપણે ધ્યાનની અંદર રાખીશું. દરેક માહિતી આપ સુધી પહોંચાડી રહ્યો છું, જેથી કોઈ પણ પ્રકારની અગવડ આપને થશે નહીં. આ છે આપણું પરીક્ષાનું ટાઈમ ટેબલ. પરીક્ષાના ટાઈમ ટેબલમાં શું કરવું? બીજી એક વાત છે કે આપણું જ્યાં સેન્ટર હોય એને પહેલાંથી ધ્યાનની અંદર રાખવું કે મારું સેન્ટર કેટલું દૂર છે, દસ મિનિટમાં પહોંચી જવાય એવું છે, વીસ મિનિટમાં પહોંચી જવાય એવું છે, તો શાંતિથી આપણે એનાથી વીસ મિનિટ વહેલા નીકળીશું, જેથી આપણે કોઈ અવ્યવસ્થા ના થાય, આપણને વાહન મળી જાય, આપણને આપણું સાધન હોય તો આપણે સ્લો ચલાવીએ. આ બધી બાબતો ધ્યાનમાં રાખી શાંતિથી, નિશ્ચિંતપણે શાંતિથી પરીક્ષા આપવા જઈશું મિત્રો. તો સૌથી પહેલા જો આપણું જે સેશન છે એ સેશન સાડા નવ વાગે આપણી એન્ટ્રી થશે. એક્ઝામિનેશન હોલની અંદર નવ ને ત્રીસે આપણી એન્ટ્રી શરૂ થશે. દસ વાગ્યા પછી કોઈ પણ વિદ્યાર્થીને પ્રવેશ મળશે નહીં, એવું નિયમમાં છે કે લાસ્ટ જે એન્ટ્રી છે એ દસ વાગે છે, એના પછી પ્રવેશ પાત્ર છે નહીં. બોર્ડની પરીક્ષાની અંદર આપણને થોડી છૂટછાટ મળે છે, પરંતુ અહીંયા દસ વાગ્યા પછી એન્ટ્રી મળશે નહીં. એટલે શક્ય હોય ત્યાં સુધી નવ વાગે સેન્ટરની આસપાસ પહોંચી જવા પ્રયત્ન કરવો, જેથી કોઈ અવ્યવસ્થા ન થાય મિત્રો. આ બાબત ખાસ ધ્યાનની અંદર લેજો. જો દૂરથી આવતા હોય તો અડધો કલાક વહેલા જજો અને સેન્ટર જોઈ લેજો. દસ વાગે આપને પેપર મળે, એટલે આ જે ડિટેલ છે એ ડિટેલ આપની પાસે અવેલેબલ જ છે. આ ડિટેલની અંદર આપની ચેક થઈ જાય, બુકલેટ આન્સર શીટ મળી જાય, ફિલિંગ કરવાનો ટાઈમ મળશે આપને દસ મિનિટ, ડિટેલ ભરી દેજો જે આગળ બતાવી તે. ત્યારબાદ અહીંયા ટેસ્ટ જે છે એ દસ વાગે સ્ટાર્ટ થશે, આપણી પરીક્ષા શરૂ થશે. ગુજકેટની જે પરીક્ષા છે એ પરીક્ષા દસ વાગે આપણી સ્ટાર્ટ થશે. ફાઇનલ એન્ટ્રી, લાસ્ટ એન્ટ્રી દસ વાગે છે, એના પછી કોઈ એન્ટ્રી મળશે નહીં. અને દસ થી બાર આપણું પહેલું પેપર ફિઝિક્સ અને કેમેસ્ટ્રી હશે એ પૂર્ણ થઈ જશે. અને એ પૂર્ણ થયા બાદ બાર એક થી લઈને બાર પાંચ સુધી આપણે સીટ સબમિશન કરવાની છે, એટલે કે ઓએમઆર સીટ સબમિટ થશે. અને બાર ને છ એ તમને રિસેસ મળશે મિત્રો. બાર ને છ એ તમને રિસેસ મળશે. જે બાર છ એ રિસેસ મળ્યા બાદ તમારે ફરીથી સાડા બાર વાગે જો બાયોલોજી હોય તો ફરીથી સાડા બાર વાગે એક્ઝામિનેશન સેન્ટરની અંદર હોલની અંદર પ્રવેશ મેળવી લેવાનો છે.
એટલે આ બાબત પણ ખાસ ધ્યાન રાખજો. જેવું આપનું આ પ્રોગ્રામ શરૂ થાય ત્યારબાદ જીવ વિજ્ઞાનનું જે પેપર છે, બાયોલોજીનું પેપર છે, એ એક વાગે સ્ટાર્ટ થશે અને બે થી બે પાંચ વચ્ચે પૂર્ણ થશે. એટલે જીવ વિજ્ઞાનના બાયોલોજીના વિદ્યાર્થીઓની ગુજકેટની પરીક્ષા બે વાગે પૂર્ણ થઈ જશે. પરંતુ જે વિદ્યાર્થીઓ મેથ્સમાં છે અથવા તો એબી ગ્રુપમાં છે, બંને ગ્રુપમાં પણ હોઈ શકે છે, તો એબી ગ્રુપવાળા વિદ્યાર્થીઓને તો આ બધા જ પેપર આપવાના છે. પરંતુ જે વિદ્યાર્થીઓ મેથ્સમાં છે એમણે બાર ને પાંચે પેપર પૂર્ણ થયા બાદ સીધું સેન્ટર પર બે ત્રીસ વાગે આવવાનું છે. એટલે કે બાર ને પાંચથી લઈને બે ત્રીસ સુધી એમની રિસેસ રહેશે. એટલે યોગ્ય જગ્યા શોધી લેવાની, ભોજન કરી લેવાનું, નાસ્તો કરી લેવાનો, ફ્રેશ થઈ જવાનું, સાથે સાથે પાણી પી લેવાનું, કારણ કે ગરમી વધુ છે, પાણીનો ઉપયોગ કરજો. ફ્રેશ થઈ અને પછી ફરીથી આપણે બે ત્રીસ વાગે એક્ઝામિનેશન હોલની અંદર એન્ટ્રી લઈ લઈશું. એટલે મેથ્સના વિદ્યાર્થીઓએ આ બાબત ધ્યાનની અંદર રાખવાની છે. સમયનું ખાસ ધ્યાન રાખજો મિત્રો, કેટલા વાગે પ્રવેશ લેવાનો છે. આપણી રિસિપ્ટમાં બધી જ વસ્તુઓ લખેલી છે, પણ છતાં પણ આપનું ધ્યાન દોરું છું. ડ્રેસ કોડની વાત કરીએ તો સિમ્પલ કમ્ફર્ટેબલ ડ્રેસ કોડ હોય છે. સિમ્પલ કમ્ફર્ટેબલ ડ્રેસ હોય એવું જ આપણે પહેરીને જવું. ગુજકેટની અંદર કોઈ પર્ટિક્યુલર ડ્રેસ કોડ હોતો નથી, એટલે એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ આપણને કમ્ફર્ટેબલ હોય એવા ડ્રેસ કોડ યુઝ કરીશું. નીટની અંદર ડ્રેસ કોડ શું છે એ માટે હું અલગથી વિડીયો બનાવીશ, કેમ કે નીટમાં ડ્રેસ કોડ બાબતે થોડાક નિયમો છે, એ નિયમોને આપણે ફોલો કરવાના છે. તો ખાસ આપણને અનુકૂળ હોય, કમ્ફર્ટેબલ હોય એવા ડ્રેસ કોડ આપણે ગુજકેટની પરીક્ષાની અંદર પણ યુઝ કરીશું મિત્રો. તો આ બધી જ માહિતી આપ સુધી પહોંચાડી છે, જેથી આપને યોગ્ય રીતે આ પરીક્ષા આપી શકો. કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની નથી. ધોરણ બારની તૈયારી કરી છે એને એ જ તૈયારી ફરીથી રિવાઇઝ કરવાની છે અને ફરીથી આપણે મળીશું કે જેવો આ ગુજકેટની એક્ઝામ પૂરી થશે આપણે નીટના વિડીયો પણ આપ સુધી પહોંચાડીશું. અને નેક્સ્ટ યર માટે ઇલેવન્થ અને ટ્વેલ્થ સાયન્સ માટે આપણે બાયોલોજીના સરસ મજાના વિડીયો નીટ સાથે પહેલા દિવસથી જ અપલોડ કરીશું. રોજે રોજ જો તમે આ ચેનલ સાથે સંકળાયેલા રહેશો તો ઘણી બધી અપડેટ મળતી રહેશે મિત્રો. તો આ ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.